નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અંજાર પાસે આવેલ ખીરસરા અદાણી સોલાર પ્લાન્ટમાં બે મજૂરને વીજ કરંટ લાગ્યો. ગંભીર રીતે દાઝેલ મજૂરને અમદાવાદમાં સારવાર અપાઈ રહી છે. કચ્છમાં જીવલેણ માર્ગ અકસ્માતોની વણઝાર વચ્ચે ઔદ્યોગિક દુર્ઘટનાઓ પર પણ કોઈ રોક લાગી નથી. અંજાર નજીક ખીરસરા પાસે આવેલા અદાણી સોલાર પ્લાન્ટમાં બે શ્રમિકોને વીજ કરંટ લાગતા બંનેને ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે, જેમાંથી એકની હાલત અતિ ગંભીર છે. તેમને ahemdabad લઈ જવામાં આવ્યા છે, ત્યાં તેમની હાલત સુધારા પર છે. દુધઈ પોલીસે ઘટના અંગે જાણવાજોગ નોંધ કરીને તપાસ હાથ ધરી છે. મંગળ બુધવારની મધરાત્રે 2થી 2:30 વાગ્યાના સુમારે દુર્ઘટના ઘટી હતી, જેમાં મિત ગોહિલ, ઉંમર વર્ષ 34, રહે અંજાર અને અતુલ દુબે, ઉંમર વર્ષ 29, રહે નવા ગામ, બેઉને કરંટ લાગતા દાઝી ગયા હતા. પોલીસે જણાવ્યું કે મિત ગોહિલની હાલત અત્યંત ગંભીર છે, પરંતુ તેમને ahemdabad ખસેડ્યા બાદ તેમની હાલતમાં સુધારો છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.